રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલ આપણે ધોખાવાડીમાં નેદવા ગયા હતા અને આજ સવારમાં જો તડામાર તૈયારી હાલે છે. થોડો ડીઝલ લીધું કારણ કે ચા કરવો જોઈએ ને,
ઘણી ના હાલે.
ચા વગર મેળે જ ના આવે અમને, હે ને ચા તો જોઈએ. એટલે ત્યાં હે ને બર્તન એવું છે, પણ હવે બધું વરસાદના લીધે બધું ભીનું થઈ ગયું હોય એટલે બધું લઈ જવું પડે, ડીઝલ, બર્તન, સાણા
બર્તન નહીં પલ્લી ગયા નીચે.
એ હેલ ગયા નહીં. અને આજે રાતે જો આવી ગયો તો વરસાદ, બાપુ જાય છે, લગભગ વાંધો નહીં આવે ને. કાલ જેટલો નથી, ઓછો છે.
અહીંથી ઘણો.
કાલ વધારે આવી ગયો તો આજ જેટલો નથી, થોડોક જ આવ્યો એટલે નહીં હે, વાંધો નહીં આવે. અને અમારે જવાનું છે થોડીક વાર પછી, રોટલા બોટલા બની જાય ને પતવા લઈને. અને બાપુ જો સા પાણીનું એવું ઝીણા મોટું જેટલું લેવાય એટલું લેતા જાય, બીજું બધું અમી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કાલનો વિડીયો ના જોઈએ તો જોઈ લેજો. તો હું જરા કિરાવી લઉં પછી ભાગી. મિત્રો અટાણે સવારના પોરમાં છે ને આપણા સંદીપભાઈ આવી ગયા સલાહ સૂચન કરવાનું, માંડવી જોવાનું. એ કે તમે દવા કેમ નથી છાંટતા? અમારે કંઈ જરૂર જ નથી. હું તને જાણ
ટ્રેક્ટરથી સાટું, ટ્રેક્ટર
આમાં કંઈ છે એ હું તને દેખાડું કે
છાંટા આવી છાંટા. કોકર છે રાળાની છાંટી.
સવારના પોરમાં ખોટા ખોટા રવાડી ચડાવે. તો તમે છાંટી લીધી, સારું તમે છાંટી લીધી.
હા, જો ને કારી થઈ ગઈ કારી.
અમારે હજી આમાં ક્યાં જતા પગ કૂસતા જ જતા સંપલ તારા
આમ રાળાની મારો ફાલ ફૂલ નહીં.
બધી મારવી પડે, જરાક ખરાઈ થઈ જાય ને તો નેદવું નથી અમે આમાં.
મુંડો છે જો ક્યાંક ક્યાંક મુંડો.
મુંડો આવી હજી મહિના દી પછી કીધું ને તું.
કારી ઈર મારો.
આપણે દિનેશભાઈ શિશકારા કરે, બોલી નાખો. હે ફૂલડા ખાયો હાસન? કઈ નહીં, ઘુમરા દઈ હીરાવણ થયું નથી ત્યાં સુધી. મિત્ર 10 વાગી ગયા, આજે આપણે ધોખાવાડી ગયા નથી કારણ કે બાપુનો ફોન આવ્યો હતો કે અહીંયા છે ને રાતે વરસાદ થોડોક વધારે આવી ગયો, ખોટી ઉતામળ કરજો નહીં, બપોર પછી હેરખી નેદા હે. એટલે પછી ઘરનું કામ ને બધું પતાવી દીધું ને 10 વાગી ગયા. હવે ચા બનાવીને જવાનું છે. તો વાંદરું હજી આમ જો ધોકા માથે જ બંધાયું છે.
લગભગ તો નહીં આવે, બાકી શું થાય ખબર ના પડે. તો ચા બની જાય ને એટલે ભરીને સીધા હવે ધોકે જ જવાની તૈયારી છે. તો મળીએ આપણે ત્યાં જ. અને આમ કાલ હું માપ્યું હતું હોન્ડામાં, ફરીને જાય ને તો લગભગ થાય 5 ને 4 9 ને 9.4 કિલોમીટર જેવો પડો થાય. અને આપણે કાલ રસ્તામાંથી ગયા હતા ને પાંજરા, ખાલી 5 કિલોમીટર જ થયું. જો આ ટ્રીપ બી છે ને 14.4 કિલોમીટર અપડાઉનનો ટૂંકમાં બે આવી જાય એમાં. તો કે કાલ પી ગયું હતું ને તે 5 કિલોમીટર હતું, પાછું ત્યાંથી ઘેર પી ગયું એટલે 14.4 થયું. એટલે 5 ને 4 9, 9 ને 4, 9.4 કિલોમીટર થાય આપણે ફેરો ખાય ને એટલે ફેર પડે. એટલે 4.5 કિલોમીટર વધારે ફેરો થાય આમ. આની વાત ગાડી નીકળતી નથી ને એટલે આમ રોડ રોડ છે એટલે સમય એટલો જ લાગે, પર ટૂંકમાં કિલોમીટર વધી જાય એટલા. 9.5 કિલોમીટર એટલે આની કોર અમારે હર્ષદે આવી જાય, આમ જઈએ તો ભુગાતે આવી જાય અને આમ જઈએ તો દેવળીએ આવી જાય. 9.5 ટૂંકમાં ત્રણેયમાંથી એકેય ના થાય. ત્રણ ગામ ટૂંકમાં 8-8.5 કિલોમીટરની અંદરમાં હે. આપણે ધોકાવાળી આમ ફરી ફરીને જવું જોઈએ ને એટલે 9.5 કિલોમીટર જેવો પૂરો થઈ જાય. તો જવું પડે, બીજું શું કરવું, રસ્તો નબળો હોય એટલે. હાલો મિત્રો, 11 વાગી ગયા ને ફાઇનલી આપણે ધોખાવાડીમાં એમ ખેમ પૂગી ગયા અહીં. હવે એક વાર આપણે ચા પી લઈ હા, પછી કાંઈ સડી કલાક
એ પીધો તો પણ એ કયો ગયો મારે.
ઘેરથી પીને હાલતા થયા હતા, પણ મારા એવો છે ને અહીં પૂગીને પાછા સવારે સાની જવું પડે, આ ઉકલે નહીં, નકર સાવ થાકી જાય. અને દેવસીભાઈ જો એક ઉથલ મારી લાગે, સાટા વધારે લાગે નહીં અહીં સાટા.
મેં જેવું લાગે ને.
હા, જાબલા ટૂંકમાં ભરાઈ ગયા ક્યાંક ક્યાંક પડામાં.
એને પાણી.
કઈ પેલા ભરાઈ ગયા હું વાત.
એનામાં સવારે પડામાં નાખે.
રમેશને કહું કાલ તો કઈ નહોતું ભાઈ, કાલ તો જો આટલું વધારે
કાયમ બધું રાતે આવી જાય થોડો થોડો વધારે ને આવે કામ બંધ રહી આવ કર્યું છે આપણે ભર્યા જો જાબોલિયા, કેવા જાબોલિયા.
આવી તો જાય, પણ આજ
આ પડામાં તો ઘણું ભર્યું દેખાય તક તગે. ચા પાણી પીને એક ઉથલ માર લે, પછી બપોરા કર લઈને પાછું વળી ચા પાણી પીને પાછી એકાદી ઉથલ મારી લઈ.
એકાદી ઉથલ માર લઈ તો બપોર એવું છે, ચા પાણી ખાવું.
તો મિત્રો આની કોથી વરસાદ વળી રેડું આવે હબાવનું, તળેરાટી બોલતી આવે. આ નહીં નીંદવા દે વારી હું લાગે જોરદાર આવે.
હા, એવું થોડીક ટાટારક વળી ગઈ પણ નેંદવાની મજા બગડી ગઈ. મિત્રો, આમ વાહો જઈને ઊભી ગયા હે, થારે ભારી સાટા. તો મિત્રો, બે ઉત્તર માર લીધી, 12:30 થઈ ગયા હે. હવે બપોરા કરી લેવા હે, કારણ કે આની કોર હે ને ગારો જરાક વધારે પડે, પગ હે ને ખૂસવાનું કરે છે. અને આપણી વાવ જોઈ લ્યો, તે આપણે લગભગ 6-7 દી પહેલાં હું ને એમ જ આવ્યા હતા, એટલે બતાવી હતી, થોડીક ઉતરી ગઈ 4-5 આંગર. આ કટાઈ ગયેલ પાઇપ હોય ને ત્યાં સુધી ભરી હતી. છાંટા આવ્યા હતા પણ બહુ ના નહીં, ટૂંકમાં થોડાક જ આવ્યા હતા એટલે વાંધો ના આવ્યો. એકાદ વખેડાવા જરાક રહ્યું ગારો લપટાણી, પાછી તડકી નીકળી ગઈ ને એટલે વાંધો ના આવ્યો. તો ફટાફટ ને બપોરા કરી લઈ, પાછા વળી વેલેરા લાગી જાઉં. તો ગાઈસ, આ છે આપણે ધોખાવાડીનું મકાન.
બીજે પાછું ફેરવી નાખો.
ઓયડી છે, ઓયડી. અહીંયા એક મશીન પણ છે, 500નું છે ને મશીન, આપણે બહુ ખબર ના હોય, ગયો પૂછી લેવું ઠાવું કહું. અને આ બધી જો લેનું ભંગાર બધો અહીં પડ્યો હોય, અને બહુ વરસાદ થાય એટલે આ ઓયડીમાં પાણી ભરાઈ જાય, કારણ કે વાવમાંથી આજે છે ને ગોખો આવી જાય પાણી ઓયડીમાં. અટાણે જો હાવ ગારો ગારો હોય અહીંયા, ખાઈને પાણી એવું તો હા ભાઈ હાથ ધોવા હોય તો ગીંડીમાં ધોઈ નાખવાના. આ જો મસ્ત મજાના ઝીણા ઝીણા માછલા પણ હે, બતાવું તમને જરાક. ભાગી ગયા, કકડાટ થયો.
હોય, સરસ હોય.
હરપઈ હોય, પડકાઈ હોય હોય, આમાં ગોસરમાં પીડા હોય ટાઢરેકના.
આખી આખી કાચરી એરી.
ભાગી ગયા માછલા હતા બે ત્રણ આગણી. સાઈડમાં બેસ થઈ ગયો, ઉઘડતું નથી. માર્ગમાં હલબલી ના
ના રે ના, ખરું છે ઢાંકણું છે.
એમ હવા તો નીકળી ગઈ, અવાજ તો આવે.
ઊંચું ઘણું પકડીને ખેંચો ને ઉઘડી જાય એમ કામ કપડા બેઠા થઈ. હા, જો ભાઈ, રોગે રોગા દાંતેડા ભરાવે.
હા, કઈ હતું નહીં, રોગે રોગા ખુશી. હા, ડુંગળી મોરવી જો એક વાર અમારે. હાલો મિત્રો, રૂંઢાના 3 વાગી ગયા અને બપોરે ખાઈ 2 વાગે આપણે લીધું હતું ઓયડી પાસેથી. હવે આમાં ખાતર ભરેલ નતું ને દેશી ખાડી ઓછું છે, પણ ગારો વધારે છે. જો પગ બેસતા જઈ. અને બાપુએ બનાવ્યો સા, એ આ માણીગો માંડીને ઘેરથી સાણા બર્તન લીધો હતા. અમે એક ઉથલ મારી હતા, બનાવી લીધો ઝડપ થાય. મને એમ હતું બે મારવી જાય ઉથલું, તો ફટાફટ પાણી બાણી પીને ચા પી લઈ, પછી માણી ઓલા જાય તો ઠરી જાય ને.
નાખો એક.
હું હું
ખંભાળિયા હોટલ છે ને ભગાભાઈની
હા,
વખણાય એવો ચા બનશે.
ભગાભાઈ ચા વાળા દીવો કે ચા બની ગયો. યાર વણી આગળ પીને પછી તમને કહું.
વખાણ બધી હોય.
હા, પાણી પાવ તો મને જરાક ક્યાં માલ બનાવો જોઈએ કેવો આવે. આજે રેણા ઝાપટાનું પ્રમાણ વધી ગયું, નથી વધી ગયું? જો આમ વાદળા ચાલુ રહ્યા.
પછી ભલાઈ ગયો અડધી કલાક.
બપોરે અમે ખાઈને ઉતા ને ત્રણ વાર છાંટા આવી ગયા, પણ બહુ નથી આવતા, દવા ધોઈ નાખે એવા આવે છે. હવે
થોડી કોરા નહીં.
2-3 દિવસ દિવસનું ના આવતું, આજે વળી દીને ચાલુ થયા વાદળા. કલર પણ એમાં એવો સાનો
રેણા ઝાપટા અસર નહીં થાય.
વહેલું ને દઈ જાય લગભગ. સા બહુ તાકાત વાળો લાગે.
ઘરનું ભેંસનું દૂધ ને એવું છે. આજે આદુ ઘટતું હશે.
હાલો, કોઈને પીવો હોય તો આવો સા ઘેર ના બને, બને ના બને મળી. આ કિંમત પાકે ને આમાં જરાક ધુવાડાનો હા આવતો હોય ને એ પીવાની મજા આવે.
ધુવાડા વાળો થાય. બે ધુવાડા થાય.
ઓલો ગેસ માથે થાય એમાં મજા ના આવે.
તો પીતા ખરો પછી વાત કરીએ.
કાયદેસર મજા આવે એવો છે.
તો વાંધો નહીં.
એમાં મહત્વનું ધુવાડા હાજનું જ છે ને, આદુ લીમો હોય, મસાલા મસાલા ના હોય
તો બહુ નથી ખાવાની
માલધારી
તો એ આમ ભઠ્ઠાનો આમ સ્વાદ આવે,
પછી
માલધારી થાય.
મજા આવે એવો છે. હું તો ચા આપણે પી લીધો હોય જવાની ગોતી વળી હું હુવાટી બોલતી આવે. વરસાદ દેખાય એ પણ આપણે બહુ નહીં આવે, થોડા થોડા આવી આની કોઈ સાથ કાયદેસર અવાજ આવે આમ. માઇકમાં તમને નહીં આવે. નેદવાનું આપણે બે ઉઠલું આની કોરા હે અને એક ઉથલ હે ઓલા હેડા કોરા જો પડે કાયડા વટથી નેદવી એવું છે. આ લગભગ છઠ્ઠી ફેર આવ્યો આજ, છઠ્ઠી ફેરે.
હે.
આમ બહુ ગયું.
હે,
આને કહો.
આમ વધારે ગયું, આપણે એટલું નહીં આવે. જો બંધ થઈ ગયા, આમ વધારે જાય આમ.
આ પાછા ઉપર બહાર ના આવી ગયા.
હાલો આપણે નેદવા માંડીએ, ગારો ગારો થઈ જાય. ગિરિરાજ ધરણ કી જે. 5 વાગી ગયા હે. આપણે ધોખાવાડીમાં નેદવાનું કામ થઈ ગયું છે પૂરું કમ્પ્લીટ. એમાં શું છે કે આપણે વખીડા હાલી ગયા તો વરસાદ પેલા 4 વાર, એટલે એમ ખડ બહુ ઓછું હતું. એ આપણે દેહી ખાતર ભર્યું હતું ને એમાં થોડાકમાં વધારે હતું. અને ઘણાને હાથી નથી આવ્યા. જો સંજયભાઈને છે, આ નિકોરા બાબાને છે, દિનેશભાઈને, અર્જુનભાઈને. એને ટૂંકમાં માંડવી એ ટૂંકમાં નબળી છે, પાણી લાગી ગયું, હાથી હરખા આવેલા નથી. એને ટૂંકમાં નીંદું ખૂટે એમ જ નથી, એટલે બધાની દવા છાંટી છે ખડની. આપણે છે ને હાથી હાલી ગયા હતા, નકર જામોડો લેત ટાણે હાથી હાલી ગયો ને એ મોટામાં મોટો ફાયદો થઈ ગયો. હવે છે ને આજ વહેલા ટૂંકમાં ઘેર પૂગી જાય. કાલ 7 વાગી ગયા હતા સાંજના. ધાર્યું તો કાંઈ નિદાઈ જાય ને, ઉમણું ખડ ઓછું આવ્યું ને એટલે પલો થઈ ગયો.
નકર એમ હતું કે ખૂટશે તો નહીં ખડ નહોતું ઓયડી ભરવી પડે.
હાલો તો હાથ પગ મોં ધોઈ અને હુઈતે હુઈતે મારી મૂકી.
એટલે 5 વાગ્યા.
5 વાગ્યા. આપણે ધોખાવાળી નેદાઈ તો ગઈ છે, પણ હવે હાથી કે દી હાલે ને એનું કોઈ હજી નક્કી નથી, કારણ કે કાયમ રેડા ચાલુ જ હોય છે, ઓરી અંધારો ની વાદળું. એટલે હાથી હાલે ને તે પછી પાછી ઓરી વનકમાં આવે માંડવી. જો હવે મીંડી ઓલી પીરી પડી ગઈ. એટલે હવે હાથીની ને દવાની જરૂર છે. દવામાં કોક કોક ઈર છે ને બાકી પીરી પડી ગઈ એની વજની ની મારવી જો હે. એ બે દી વાઈટ જોઈ, જો હાથી હાલી જાય તો બધું ભેગું, નકર પછી આપણે ખાલી પગથી પેલા દવા છાંટી જાઉં. તો બે દી હજી કંઈ કરવું નથી, ખરા થઈ જાય ને તો હાથીનું હાંકી નાખવાનું, ભેગી દવા છાંટી દેવી. તો હવે ભાગી ઘેર. તો મિત્રો પૂગી ગયા આપણે એમ તેમ પાછા ઘરે. નેદવાનો સાંકડો લાગે ને એથી વધારે આપણે આવક જાવકનો સાંકડો લાગે. ક્યાંક બહાર ગામથી આવ્યો હોય ને એવી ફિલિંગ આવે. અને રસ્તા એવા હોય ને બીજા ગેરમાં જ વધારે ગાડી હાંકવાની થાય, પાણી ગારો હોય એટલે રોડે સડે ત્યાં આપણે બધા ગેર પડે ગાડીમાં. વિડીયાને કરી નાખીએ હવે પૂરો અહીંયા. કેવોક લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે સબસ્ક્રાઈબર બહુ નથી વધતા, થોડું સબસ્ક્રાઈબ કરવાનું જોર રાખતા જવા, આવા ના કરજો. થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે આપણે 7000માં. તો જીમ બને એમ વહેલી તકે 7000 કમ્પ્લીટ કરો ભાઈ, કરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.